નમસ્તે, આજે આપણે કમરના દુખાવામાં અસરકારક ફિઝિયોથેરાપી સારવાર, effective physiotherapy treatment for low back pain with scientific evidence, એટલે વૈજ્ઞાનિક પુરાવા સાથે વાત કરવાની છે કે આપણે કમરના જે આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ, કમરમાં લોંગ ઘણા બધા સ્નાયુ આવેલા હોય છે, લાંબા સ્નાયુ આવેલા હોય છે અને ડીપમાં હોય છે, સુપરફિશિયલ હોય છે અને ડીપય હોય છે અને ઘણા બધા સ્નાયુ હોય છે. એટલે એક મસલ્સ સ્પ્રેન થઈ શકશે, એક કરતાં વધારે સ્પ્રેન થઈ શકશે કોઈ પણ ઇન્જરીમાં જ્યારે આપણને દુખાવો થાય ત્યારે. આગળના આપણે વિડીયોમાં વાત કરી ગયેલા છે કે એંસીથી નેવું ટકા જે નોન સ્પેસિફિક બેક પેઇન છે, જેની પાછળ પર્ટિક્યુલર ચોક્કસ કારણ નથી, એને non specific idiopathic mechanically back pain કહી શકાય. કે કમરનો દુખાવો એંસી ટકા એનું મેનેજમેન્ટ, એમાંથી બહાર નીકળવાનું આપણા જ હાથમાં છે, આપણી લાઈફસ્ટાઈલના હાથમાં છે. એ આગળ વીડિયો મુકાઈ ગયેલો છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. બીજા જે કમરના દુખાવાના લગતા જે વીડિયો છે એની બધી જ ડિસ્ક્રિપ્શન, એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. એટલે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કમરમાં કેટલા લાર્જ મોટા સ્નાયુ હોય છે, કમરથી શરૂઆત કરીને ઉપર સુધી ફેલાયેલા હોય છે. એનું કનેક્શન એક છેડો કમરમાં છે તો બીજો ઉપર સુધી, ઘણા સ્નાયુ ડોક સુધી હોય છે, ઘણા વાંસા સુધી હોય છે, ઘણા પેટ સુધી હોય છે, ઘણા છાતી સુધી હોય છે. હવે કમરના દુખાવામાંથી બહાર નીકળવા માટે કઈ સ્ટ્રેટેજી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એવિડન્સ સાથે, પુરાવા સાથે આગળ વધી રહી છે કે રિસર્ચ બતાવે છે, સંશોધન બતાવે છે કે આપણે જે આગળની આકૃતિમાં જોયું, પેથો એનાટોમિકલ જે સ્ટ્રક્ચર છે વેરી કોમ્પ્લિકેટેડ છે. કમરના પાછળના ભાગમાં, પેટના આગળના ભાગમાં, એટલે કોઈ પણ આપણે જ્યારે કોઈ પણ આપણે કહીએ છીએ સબાકો નીકળી જાય, અચાનક દુખાવો થાય છે, એટલે કોઈ એક સોફ્ટ ટિશ્યુ, સ્પેસિફિક ટિશ્યુ, સ્નાયુ ખેંચાઈ જવાથી પણ આપણને દુખાવો થઈ શકે છે. એના કારણે આપણને ફરવામાં તકલીફ પડે છે, ઊભા થવામાં તકલીફ પડે છે, એક સ્થિતિમાંથી બીજી સ્થિતિમાં આપણું શરીર લોક જ થઈ જાય છે.
ખાલી એક કે બે મસલ્સને ખેંચાવાથી આપણા આખા શરીરમાં અસર થાય છે. એટલે જે ન્યૂ એપ્રોચ દર્શાવે છે, ન્યૂ સંશોધન દર્શાવે છે કે સ્પેસિફિક ટિશ્યુનું જે પેઇન છે એનું મેનેજમેન્ટ કે એનાથી આગળ વધીએ, એ એમાં અસરકારક રિઝલ્ટ મળે, એનાથી જે આજુબાજુના જે સ્ટ્રક્ચર છે, બીજા બધા પણ સ્ટ્રક્ચર છે જે એમાં દુખાવામાં ઇન્વોલ્વ નથી, એનું મેનેજમેન્ટ એ સાથે લઈશું, એ એપ્રોચ અપનાવશું તો જે દુખાવા, કમરના દુખાવામાંથી આપણે ટૂંકા સમયમાં બહાર આવી શકશું. કારણ કે આપણે આકૃતિમાં આગળ જોઈ ગયા છીએ કે કમરના સ્નાયુઓ ઉપર સુધી સંકળાયેલા હોય છે, આગળ સુધી સંકળાયેલા હોય છે, એટલે એક સ્ટ્રક્ચર ઇન્વોલ્વ હોય એ એનું મેનેજમેન્ટ, એની સારવાર તો આપણે લેવાની જ છે, પણ એની સાથે સાથે આજુબાજુનું જે સ્ટ્રક્ચર છે એને પણ આપણે સ્ટ્રોંગ કરશું, એનો કંટ્રોલ વધારશું, એની એન્ડ્યુરન્સ વધારશું, એનો સ્ટેમિના ઇમ્પ્રૂવ કરશું, તો જે ઓલ ઓવર જે ઇન્ટેન્સિટી છે કમરના દુખાવાની એ ટૂંકા ગાળામાં આપણે ઘટાડી શકશું. બીજા વૈજ્ઞાનિક પુરાવા દર્શાવે છે કે ફિઝિયોથેરાપીની એક્સરસાઇઝ છે, મેન્યુઅલ થેરાપી છે. મેન્યુઅલ થેરાપી એટલે અલગ અલગ તરીકેની જે પોઝિશનિંગ હોય છે, મોબિલાઇઝેશન ટેકનિક છે કે કઈ સ્થિતિમાં પેઇન વધારે થાય છે, કઈ સ્થિતિમાં પેઇન ઓછું થાય છે, કયું માળખું વધારે ઇન્વોલ્વ છે, એના પ્રમાણેની જે સ્પેસિફિક ચોક્કસ એક્સરસાઇઝ છે એ રીતે આપણે સિસ્ટમેટિક આગળ વધીએ તો જે લો બેકમાંથી છે એ ટૂંકા ગાળામાંથી દુખાવામાંથી આપણે બહાર આવી શકશું. બીજો એક અભ્યાસ દર્શાવે છે, રિસેન્ટ સ્ટડી દર્શાવે છે, હમણાંનું જ સંશોધન દર્શાવે છે કે ફિઝિયોથેરાપી જે લો બેકમાં છે, જે કમરના દુખાવાના પ્રોબ્લેમમાં છે, એ ઘણું બધું અસરકારક સાબિત થાય છે. એને કંટ્રોલમાં રાખવા માટે, વર્તમાનમાં દુખાવામાં જે તીવ્રતા છે ઓછી કરવા માટે અને ભવિષ્યમાં એ બધા એકવાર તો કદાચ આપણને દુખાવો ઓછો થઈ જાય, પણ જે દુખાવો ઓછો થવાનો એ તો પરમેનન્ટ સોલ્યુશન નથી, એ ટેમ્પરરી સોલ્યુશન છે. દુખાવો તો આપણે કદાચ બે ચાર દિવસમાં ઓછો કરી શકશું, પણ ફિઝિયોથેરાપી જે સિસ્ટેમેટિક ટ્રીટમેન્ટથી પરમેનન્ટ સોલ્વ માટે આપણે વિચારશું કે દુખાવો ઓછો થવાનો જ છે, પણ જે આજુબાજુનું જે આપણે આકૃતિમાં જે સ્ટ્રક્ચર જોયું, આ સ્ટ્રક્ચરના રિલેટેડ આપણે ડે ટુ ડે કયા મસલ્સ ઉપર વધારે કામ કરવાનું છે, કયા મસલ્સની સ્ટ્રેન્થ વધારવાની છે, કયા મસલ્સ વધારે સ્પાઝમમાં છે કે એક સાઈડના મસલ્સ સ્પાઝમમાં હોય છે. જો આપણને વર્ષોથી દુખાવો હોય, પિરિયોડિકલી પેઇન હોય, એટલે વારંવાર જો દુખાવો થતો હોય કે વર્ષોથી દુખાવો થતો હોય, તો આપણને દુખાવો મટી જાય છે, પણ જે અંદરના સ્ટ્રક્ચર છે એ સો ટકા કેપેબલ નથી હોતા, એટલે આપણને વારંવાર દુખાવો થાય છે, ઘણા વર્ષો સુધી દુખાવો થાય છે, પણ આપણે એ સમજી નથી શકતા કે મને દુખાવો થાય છે પણ મટી જાય છે. કે જ્યારે દુખાવો થાય ત્યારે શોર્ટ ટાઈમ માટે આપણે જે પણ સારવાર લેતા હોય એનાથી આપણને સિમ્ટોમેટિક તો આરામ મળે જ છે, પણ એ પરમેનન્ટ આરામ કદાચ ન હોઈ શકે, એટલે આપણને પાછો ગમે ત્યારે દુખાવો થઈ શકે. પણ જો આ બધા જ જે મસલ્સ છે એને સારા એવા આપણે રાખશું, એનો જે કંટ્રોલ છે, એની જે તાકાત છે એ જાળવી શકશું, કે એની સ્ટ્રેન્થ સારી હોય, આપણે જે પણ વર્ક કરતા હોય, રોજિંદી ક્રિયાઓ કરતા હોય, સવારથી સાંજ સુધી કરતા હોય, એના માટે મસલ્સ એ માળખું, એ સ્ટ્રક્ચર કેપેબલ થશે તો આપણને જે વારંવાર પેઇન થાય છે એ કદાચ ઓછું થશે અથવા ભવિષ્યમાં ન પણ થાય. એક વૈજ્ઞાનિક પુરાવો દર્શાવે છે, અભ્યાસ દર્શાવે છે કે the effect of diaphragm training on lumbar stabilizer muscles, a new concept for improving segmental stability in the case of low back pain. Recent evidence suggested that dia- diaphragm training has an effect on improving other active stabilizer of the lumbar spine, such as transverse abdominis and lumbar multifidus muscles in the case of low back pain. એટલે આ અભ્યાસ દર્શાવે છે કે જે ડાયાફ્રામ મસલ્સ છે, આપણે આ છાતી પૂરી થાય છે, નીચે જે સ્નાયુ ગોઠવાયેલા હોય છે, હોરિઝોન્ટલી આડા પટ્ટામાં આવેલા હોય છે, એને ગુજરાતીમાં ઉરોદર પટોલ કહેવાય છે. એના પછી તરત જ આપણા પેટના સ્નાયુ ચાલુ થાય છે, transverse abdominis, rectus abdominis, internal oblique, external oblique. અને જે લંબર મલ્ટીફિડસ છે એ પાછળના ભાગમાં ડાયાફ્રામ નીચે ગોઠવાયેલો હોય છે. એટલે જે આપણે હોલિસ્ટિક એપ્રોચ તરીકે વિચારીએ કે જે કમરના સ્ટેબિલાઇઝર મસલ્સ છે એની સાથે આપણે ડાયાફ્રામની ટ્રેનિંગ ઇન્ક્લુડ કરીએ કે મસલ્સને આપણે સારા એવા આપણા જે પ્રોટોકોલ હોય સારવારના ભાગ તરીકે એ મસલ્સે વીક ન રહેવા જોઈએ. એ મસલ્સની સ્ટેમિના આપણે અસેસ કરીએ, કેલ્ક્યુલેટ કરીએ કે આ મસલ્સ એ સારું વર્ક કરે છે ને, તો ઇનડાયરેક્ટલી એ ટ્રાન્સવર્સ એબડોમિનલ્સ અને લંબર મલ્ટીફિડસ ઉપર અસર કરે છે, એ ઇફેક્ટ કરે છે. એનાથી જે આપણે કમરનો દુખાવો હોય એમાં ઘણી બધી રાહત થઈ શકે છે.
એટલે આ આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ કે મલ્ટીફિડસ મસલ્સ અને જે એના આગળના મસલ્સ છે એ transverse abdominal muscles, rectus femoris, internal external oblique, એની જે એની સાથે ડાયાફ્રામ ટ્રેનિંગ આપણે જો સારવારના ભાગ તરીકે આપણા પ્રોટોકોલમાં જો એડ કરીએ તો જે આપણને ક્રોનિક બેક પેઇન છે, જે વર્ષોથી દુખાવો ચાલતો આવે છે અને વારંવાર જે હેરાન કરે છે, એમાંથી આપણે ઘણા બધા બહાર આવી શકશું, ઘણું બધું ઇમ્પ્રૂવ થઈ શકશે. આ સાયન્ટિફિક એવિડન્સ બતાવે છે, આ પુરાવા બતાવે છે કે સાયન્ટિફિક આપણે આગળ વધીએ, સિસ્ટમેટિક આપણે આગળ વધીએ, આપણા પ્રોટોકોલમાં, આપણા સારવારમાં એને ઉમેરી દઈશું તો જે આપણા બધા જ જે સ્ટ્રક્ચર છે, કમરના સ્નાયુ તો છે જ, એની સાથે આગળના જે છાતીના નીચેના સ્નાયુ છે, માસા કમરથી જે ઉપર સુધી લંબાયેલા મસલ્સ છે, એને પણ આપણા પ્રોટોકોલમાં ઉમેરવાથી, સારવારમાં ઉમેરવાથી જે ફિઝિયોથેરાપી જે અસરકારક ટ્રીટમેન્ટ છે, કમરમાં દુખાવામાં ઘણી બધી પુરવાર સાબિત થાય છે આ વૈજ્ઞાનિક પુરાવા સાથે. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ઘણા બધા વૈજ્ઞાનિક અભ્યાસ થઈ ગયા છે, ફિઝિયોથેરાપીના રિલેટેડ અભ્યાસ થઈ ગયા છે. એમાંથી જે management of low back pain, એટલે જે કમરના દુખાવાનું જે સારવારના ભાગ તરીકે જો આપણે એને ઇન્ક્લુડ કરીએ, જો ઉમેરીએ તો આપણે ઘણા બધા બહાર આવી શકશું, સિસ્ટમેટિક બહાર આવી શકશું અને આપણને કોઈ આડઅસર થવાની નથી. એટલે આ વિડીયોમાં આપણે જોયું કે ફિઝિયોથેરાપીનો લોંગ ટાઈમ માટે વર્ષો સુધી કેટલું અસરકારક છે અને એ પરમેનન્ટ સોલ્વ કરે છે, એ સ્ટ્રક્ચરને અંદરથી સ્ટ્રેન્થ કરે છે. એટલે એનાથી આપણામાં જે રિકરન્ટ વારંવાર થવાના જે ચાન્સ છે એને ઘણા બધા ઓછા કરી શકશું અથવા એવોઇડ પણ કરી શકશું. એ આપણા બોડી સ્ટ્રક્ચર ઉપર, આપણી રોજિંદી ક્રિયા ઉપર અસર કરશે. એટલે આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.